જય ગુરુ મહારાજ મિત્રો, આપણે આવી ગયા છે ફરી ગામમાં. ભવાઈનો પ્રોગ્રામ છે એ માટે આવી ગયા છીએ.
બોલો ચામુંડ માત કી. આજે આપણા જગાપુરા ગામની અંદર ગુજરાત રાજ સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી અહીંયા આજે એક નાટકનો પ્રોગ્રામ રાખેલ છે. નાટકનું નામ છે નાગમતી નાગવાળો અને મંડળીનું નામ છે શ્રી હડકવાઈ ભવાઈ કલા મંડળ વડનગર અને એમના સંચાલક તુરી રમીલાબેન જસવંતભાઈ, એ પણ તમારા વડનગરના વતની છે. તો આજે આ ગામની અંદર સરકારી પ્રોગ્રામ છે, કોઈનું કંઈ લેવાનું નથી, પણ તમારો સાથ અને સહકાર અમને જોઈએ છે, બરાબર? એટલે શાંતિથી ગામના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો સૌ અહીંયા મંદિરના ચોકમાં આવી જાઓ અને અમારો કાર્યક્રમ હવે ચાલુ થવાની તૈયારીમાં છે. તો માટે સર્વે ભાઈઓને અમારી નમ્ર વિનંતી કે સર્વે ભાઈઓ, બહેનો, માતાઓ, ભૂલકાઓ બધા આવી જાઓ, ત્યારે અમારું નાટક શરૂઆત થાય છે.
હેલો.
નાગમતી નાગવાળો એ નામનું અહીંયા નાટક ભજવવાનું છે. તો બાળાઓ, આજે આપણા ગામની અંદર આવ્યા છીએ તો આ સૌ આપણા વગેરે મહેમાન કહેવાય.
હા, સાચી વાત છે.
બરાબર છે? તો આપણે મહેમાનનું સ્વાગત કરો.
હા બાપુજી, આ તો મારું જગાપુર ગામ છે.
હેલો.
બરાબર છે.
જગાપુરા ગામની અંદર જેનો અવાજ આવવો જ જોઈએ. આ તો મારા બાપરાની માજા છે, એટલે જે તો બોલવી જ જોઈએ. બોલે રામા પીરની.
હેલો.
આહા, જે તો બોલાતી જ નથી. અરે જે બોલો તો હજી મારા બાપુની જે તો બોલવી જ જોઈએ.
હેલો.
બોલે રામા પીરની. બરાબર.
હેલો.
તો હવે તમારા આગળ મારા હૈયે હરખના માય.
વાહ બેન વાહ.
તમારા આગળ મારા હૈયે હરખના માય. પણ આ જગાપુરા જવાનિયાઓ દેખી મારા હૈયે કઈ કઈ થાય.
થાય. વાહ બેનો વાહ.
અત્રે પધારેલ શૈલેષજી, વિક્રમજી બાબુ, રાજુજી બાપુ, એમનો સહકાર છે.
આપના
જ્યારે આવીએ ત્યારે એમનો સહકાર હોય છે અને મારા જગા પરની વાત થાય નથી. તો ધન્યવાદ, તમે આવ્યા, પધાર્યા, ખૂબ ખૂબ તમારો આભાર,
નમસ્કાર ભાઈ, નમસ્કાર.
હવે સરપંચ સાહેબ રજૂજી બાપુનું સન્માન કરશે મેનેજર શ્રી રમીલા.
ધન્યવાદ.
ના, મારે તમારું કરવું પડે બાપુ. અમે
અત્રે પધારેલ અમારા સરપંચ સાહેબ, અમારા મેનેજર સાહેબ શ્રીમતી રમીલાબેન એમનું સ્વાગત કરશે.
એટલે ભાઈ બોલતા રહેજો ને.
તાલીઓ લાગે ગયા. વાહ ભાઈ વાહ, ધન્યવાદ, ધન્યવાદ. સારા એવા કલાકાર, એમનું સ્વાગત પ્રવીણભાઈ કરશે.
અલ્પેશજી આયા બાપુ?
અલ્પેશભાઈ ઠાકોર.
વિક્રમજી હાજર, વિક્રમજીને કહી દો.
હવે વિક્રમજીનું સન્માન કરશે મારા નાયક શ્રી
સ્વાગત. લાઇટિંગ અંદર ખૂબ સહકાર આપવા છે અમને.
નીતેશ.
લાઇટનો સહકાર. આજે અજવાળો જો અમે હવે હોય તો અજવાળો અપનાવે મારા.
શું છે તારી સત્તા? તારી મોંમાં હજુ સુધી નામ થયા નથી. ઓ અર્જુનની માતા, તું એના એ છે કે બદલાઈ છે?
અરે ના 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 નાયક ભાઈ, ના ના રે ના. આર્ય જનની આ ધરતી માતા તો બદલાણી નથી, પરંતુ રૂપાંતર થયું છે કે જેવા સૂર્ય રાણાઓ હતા, અરે જેવા સૂર્ય રાણાઓ હતા એવા તો છુપાઈ ગયા છે.
પછી રૂપાંતર થયું છે, છુપાઈ ગયા છે,
નીચે પાપી અંધજનો પેદા થયા છે કે જેમના મુખના દર્શન નહીં કરવાને માટે, અરે જેમના મુખના દર્શન નહીં કરવાને માટે
બરાબર
વાહ મારી બેન વાહ.
આપણી આ ધરતી માતાએ, અરે આપણી આ ધરતી માતાએ તો શ્યામ પડદો ગણ કર્યો છે, પરંતુ શ્યામ પડદાને આપણે ફેંકી દઈશું અને ધીરે ધીરે સૂર્યની ક્રાંતિ જાહેર થશે.
બરાબર છે, જય છે.
આખરે સજ્જનો
અરે વાહ વાહ મારી બેન વાહ, બહુ સરસ વાત કરી. તો પહેલા તમારા પિતાજીને નમસ્કાર કરીએ છીએ, અભિવંદન પાઠવું છું અને આપના ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ, એ બધાનો પહેલા તો અમે ખૂબ ખૂબ તમારો આભાર માનીએ છીએ. તો કયા હૃદયના ભાવથી વિચારો પલટાતા જાય છે, કયા હૃદયના ભાવથી વિચારો પલટાતા જાય, પણ આજે પુણ્યશાળી ગામદર કયું અહીંયા નાટક ભજવાય છે.
રાજા છો અને છો, પણ તમને ક્યાં ખબર છે દીકરો ગણો કે દીકરી ગણો, દીકરો ગણો કે દીકરી ગણો? આ નાગમતી છે એ અમે બધા વર્તી ખાવા જઈશું, ચિંતા ના કરો. અને દુકાનનો કારણ આવી જશે અને સુકાન થશે એટલે વર્તી પાછા આવીશું. તમે એક કામ કરો, અમે રજા દઈ દો. તમે
અમને રજા દઈ દો આપા. તમે ચિંતા કરો, દીકરો ગણો કે દીકરી ગણો, પણ હું તમારી હાથ બધી છું. તમને મારા પર વિશ્વાસ છે. હાથમાં બધા હંધા લોકો આવે છે ને, તો શા માટે તમે ગભરાવ છો? તો હાલો.
બીજા આપા, આ રગલો આવે છે, રગલો.
હાલો.
તો મિત્રો, હવે મળીશું આવતા બ્લોગમાં. જય ગુરુ મહારાજ.